તો આજના વિડીયોમાં આપણે takavari na dakhla પાયાથી ગણતા શીખીશું. જેમ કે બસોના દસ ટકા કેટલા થાય. અહીંયા તમે બસોની પાછળ ગમે તે લગાડી શકો છો. જેમ કે બસો રૂપિયાના દસ ટકા કેટલા રૂપિયા થાય, બસો ચોકલેટના દસ ટકા કેટલા ચોકલેટ થાય, બસો લોકોના દસ ટકા કેટલા લોકો થાય, બસો કિલોગ્રામના દસ ટકા કેટલા કિલોગ્રામ થાય અને બસો કિલોમીટરના દસ ટકા કેટલા કિલોમીટર થાય. મતલબ તમે પાછળ કંઈ પણ લગાડી શકો છો, પણ દાખલાની રીત આપણે એક જ રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો દાખલા શરૂ કરવા પહેલા એક વસ્તુ આપણે યાદ રાખી લઈએ. માની લો કે તમને વીસ ટકા આપેલા છે. વીસ ટકા એટલે વીસના છેદમાં સો, મતલબ જે પણ સંખ્યા આપેલી હોય એના છેદમાં આપણે સો લખી નાખવાના છે. હવે એકત્રીસ ટકા એટલે એકત્રીસના છેદમાં સો, એક ટકો એટલે એકના છેદમાં સો, સાત પોઈન્ટ પાંચ ટકા એટલે સાત પોઈન્ટ પાંચ ટકાના છેદમાં સો. પેલો દાખલો જોઈએ, બસો રૂપિયાના દસ ટકા કેટલા રૂપિયા થાય? તો પેલા બસો જેમ છે એમ લખી લઈએ. હવે આપણે દસ ટકા પણ જેમ છે એમ લખી લઈએ. હવે બંનેની વચ્ચે આપણે કરવાનો છે ગુણાકાર, બસો ગુણ્યા દસ ટકા. હવે આપણે આગળ જેમ જોયું એમ પેલા તો બસો જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા દસ ટકા એટલે દસ ના છેદમાં સો, જેમ આપણે આગળ જોયું એમ. હવે આપણે જોવાના શૂન્યો, શૂન્યો નીચે બે છે અને ઉપર પણ બે છે, તો નીચે બે શૂન્ય ઉડી જશે અને ઉપર પણ બે શૂન્ય ઉડી જશે. તો હવે શું બચ્યું? બે અને દસ, તો બે દાણ વીસ, તો જવાબ આવશે વીસ રૂપિયા. તો બસો રૂપિયાના દસ ટકા થાય છે વીસ રૂપિયા. બીજો દાખલો જોઈએ, પાંચસો કિલોમીટરના વીસ ટકા કેટલા કિલોમીટર થાય? તો આપણે પાંચસો જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા વીસ ટકા એટલે વીસના છેદમાં સો. પહેલા તો ઝીરો ઉડાડીએ, નીચે ઝીરો ઝીરો ઉડાડીએ અને ઉપર પણ ઝીરો ઝીરો ઉડી જાય. તો શું બચ્યું છે? તો આપણી પાસે પાંચ બચ્યા છે ગુણ્યા વીસ બચ્યા છે. તો સીધો ગુણાકાર કરીએ, વીસ પંચા સો, તો પાંચસો કિલોમીટરના વીસ ટકા થાય છે સો કિલોમીટર. આગળ જોઈએ, છસો બાળકોના ચાલીસ ટકા બાળકો કેટલા થાય? તો પેલા છસો જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા ચાલીસ ટકા એટલે ચાલીસના છેદમાં સો. નીચે બે ઝીરો ઉડાડીએ તો ઉપર પણ બે ઝીરો ઉડાડીએ. હવે જે પણ બચ્યું છે એ લખી નાખીએ, છ ગુણ્યા ચાલીસ, છ ચોક ચોવીસ અને એક ઝીરો લગાડી દેવાનો, બસો ને ચાલીસ બાળકો. તો છસો બાળકોના ચાલીસ ટકા થાય છે બસો ને ચાલીસ બાળકો. આગળ જોઈએ, નવસો ના પાંચ ટકા કેટલા થાય? તો નવસો જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા પાંચ ટકા એટલે પાંચ ના છેદમાં સો. નીચે બે ઝીરો ઉડાડીએ, ઉપર પણ બે ઝીરો ઉડાડી દઈએ. હવે જે પણ બચ્યું છે એ લખી લઈએ, નવ ગુણ્યા પાંચ, તો ગુણાકાર કરીએ તો નવ પંચા પિસ્તાલીસ, નવસો ના પાંચ ટકા થાય છે પિસ્તાલીસ. ત્રણસો ના નવ ટકા, તો ત્રણસો જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા નવ ના છેદમાં સો. નીચે બે ઝીરો ઉડાડીએ તો ઉપર પણ બે ઝીરો ઉડાડીએ. હવે જે પણ બચ્યું છે એ લખી લઈએ, ત્રણ ગુણ્યા નવ, તો ત્રણ નવા સત્યાવીસ, તો ત્રણસો ના નવ ટકા થાય છે સત્યાવીસ. આગળ જોઈએ, આઠસો પચાસ ના ચાલીસ ટકા કેટલા થાય? તો આઠસો પચાસ જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા ચાલીસ ટકા એટલે ચાલીસ ના છેદમાં સો. નીચે બે ઝીરો ઉડાડી દઈએ, ઉપર પણ બે ઝીરો છે, એક અને બે, બંનેને ઉડાડી દઈએ. હવે જે પણ બચ્યું છે એ લખી લઈએ, પંચ્યાસી ગુણ્યા ચાર, તો પંચ્યાસી ગુણ્યા ચાર કરશું તો જવાબ આવશે ત્રણસો ને ચાલીસ. આગળ જોઈએ, પચીસો ના વીસ ટકા કેટલા થાય? તો પચીસો આપણે જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા વીસ ટકા એટલે વીસ ના છેદમાં સો. નીચે બે ઝીરો ઉડાડીએ તો ઉપર પણ બે ઝીરો ઉડાડીએ. હવે જે બચ્યું છે એ લખી લઈએ, તો પચીસ બચ્યા છે ગુણ્યા વીસ. પચીસ ગુણ્યા વીસ કરશું તો પચીસ દુ પચાસ અને એક ઝીરો લગાડી દઈએ તો પાંચસો આવશે. તો પચીસો ના વીસ ટકા થાય છે પાંચસો. તો જ્યારે આવા દાખલા આપેલા હોય ત્યારે આપણે એટલું જ યાદ રાખવાનું છે કે ટકાવારી હોય તો નીચે સો તો આવે જ, અને જો બે ઝીરો ઉપર આપેલા હોય તો આપણે સીધા આપણે બે ઝીરોને ઉડાડી દેવાના છે અને જે બચ્યું છે એનો સીધો ગુણાકાર કરી નાખવાનો છે. જેમ કે આ બે બચ્યા છે અને દસ બચ્યા છે તો દસ દુ વીસ, તો આનો વીસ જવાબ આવશે. બીજી રકમ જોઈએ નવસો ના પાંચ ટકા. તો આપણને ખબર છે ટકાવારી હોય તો બે ઝીરો નીચે આવે તો ઉપર પણ બે ઝીરો ઉડાડી જ નાખવાના. તો સીધો આપણે નવ અને પાંચ નો ગુણાકાર જ કરવાનો, નવ પંચા પિસ્તાલીસ. એવી જ રીતે ત્રણસો ના નવ ટકા, ટકા પૂછેલા છે એટલે સીધા આપણે બે ઝીરો ઉડાડી જ દેવાના, જે બચ્યું છે એનો ગુણાકાર કરી નાખવાનો તો ત્રણ નવા સત્યાવીસ. પાંચસો ના વીસ ટકા, તો અહીંયા પણ બે ઝીરો ઉડાડી જ દેવાના. પાંચ અને વીસ નો ગુણાકાર કરીએ વીસ પંચાને સો, તો પાંચસો ના વીસ ટકા સો થાય છે. તો આપણું પહેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે. પ્રેક્ટિસ માટેના દાખલા સ્ક્રીન ઉપર દેખાય છે અને ગણજો અને પ્રેક્ટિસ કરજો. આગળ જોઈએ બસો પચાસ ના પંદર ટકા. હવે માની લો આવી રીતે કંઈક દાખલા આપેલા છે. હવે બે ઝીરો ઉપર ઉડતા નથી તો આ દાખલા કઈ રીતે ગણશું? બરાબર ધ્યાન રાખજો, બહુ સરળ છે દાખલા. પહેલા બસો પચાસ લખી લઈએ, ગુણ્યા પંદર ટકા એટલે પંદર ના છેદમાં સો. હવે એક ઝીરો તો ઉડી જ જશે, બરાબર? એક ઝીરો નીચે ઉડશે અને એક ઝીરો ઉપર ઉડશે. હવે જે પણ બચેલું છે એ લખી લઈએ. પચીસ બચ્યા છે ગુણ્યા પંદર બચ્યા છે, પણ હજી છેદમાં દસ બચ્યા છે તો આપણે એ દસ છેદમાં લઈ લઈશું. હવે પચીસ અને પંદર નો ગુણાકાર કરીએ તો આપણી પાસે જવાબ આવશે ત્રણસો ને પંચોતેર અને દસ જેમ છે એમ નીચે છેદમાં લખી લઈએ. હવે અહીંયા તમે એક વસ્તુ યાદ રાખજો તો તમારે દાખલો આગળ ગણવા નહીં પડે. છેદમાં અહીંયા દસ આપેલા છે, છેદમાં એક ઝીરો છે તો ઉપરની સંખ્યામાં આપણે એક પોઈન્ટ ખસેડીશું. બસ આપણે એટલું જ આમાં યાદ રાખવાનું છે. તો જવાબ આવશે આપણી પાસે સાડત્રીસ પોઈન્ટ પાંચ. તો બસો પચાસ ના પંદર ટકા થાય છે સાડત્રીસ પોઈન્ટ પાંચ. આગળ જોઈએ બસો પાંત્રીસ ના બેતાલીસ ટકા. હવે બસો પાંત્રીસ જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા બેતાલીસ એટલે બેતાલીસ ના છેદમાં સો. હવે અહીંયા ઝીરો ઉડે એમ છે જ નહીં કંઈ, તો આપણે સીધો ગુણાકાર કરીએ બસો પાંત્રીસ ગુણ્યા બેતાલીસ છેદમાં સો. બસો પાંત્રીસ ગુણ્યા બેતાલીસ કરશું તો જવાબ આપણી પાસે આવશે નવ હજાર આઠસો સિત્તેર અને છેદમાં સો જેમ છે એમ લખી લઈએ. હવે આપણે આગળના દાખલામાં જોયું એમ અહીંયા છેદમાં બે ઝીરો છે તો ઉપરની સંખ્યામાં આપણે છેલ્લેથી બે પોઈન્ટ ખસેડશું તો આપણી પાસે જવાબ આવશે અઠ્ઠાણું પોઈન્ટ સિત્તેર. આગળ જોઈએ પંચાણું ના છવ્વીસ ટકા. પંચાણું જેમ છે એમ લખી લઈએ, ગુણ્યા છવ્વીસ ટકા એટલે છવ્વીસ ના છેદમાં સો. અહીંયા ઝીરો ઉડે એમ નથી તો આપણે સીધો ગુણાકાર કરી લઈએ પંચાણું ગુણ્યા છવ્વીસ અને છેદમાં સો જેમ છે એમ લખી લઈએ. પંચાણું ગુણ્યા છવ્વીસ કરશું તો જવાબ આવશે ચોવીસો સિત્તેર અને છેદમાં સો જેમ છે એમ લખી લઈએ. હવે આપણે જેમ આગળના દાખલામાં જોયું એમ છેદમાં બે ઝીરો છે તો ઉપરની સંખ્યામાં છેલ્લેથી બે પોઈન્ટ ખસેડશું તો જવાબ આવશે ચોવીસ પોઈન્ટ સિત્તેર. તો આપણું બીજું સ્ટેપ પણ અહીંયા પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમને સ્ક્રીન ઉપર દેખાય છે, આ ગણજો અને પ્રેક્ટિસ કરજો. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને ટકાવારીના દાખલા ગણતા આવડી ગયા છે. તો ચાલો મળીએ હવે આગળના વિડીયોમાં.